Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ડુંગળી બટેકાનું શાક, જે સાંજે આપણે ગામડાઓની અંદર બનતું હોય છે. તો અહીંયા આપણે છાલવાળા બટેકા, જે નાના નાના 3 બટેકા મેં આવી રીતે સુધારી લીધા છે અને અહીંયા આપણે 3 ડુંગળી સુધારી લીધી છે. તો અહીંયા આપણે 8થી 10 લસણની કળી ફોલીને લઈ લીધી છે. એક નાનું ટમેટું આપણે સુધારી લીધું છે. અહીંયા લીલા ધાણા છે અને સ્વાદ મુજબ મીઠું. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એ મસાલા અને વઘાર માટે તેલ. એકદમ સરસ ઝડપથી બની જાય અને સિમ્પલ, એક પણ ગરમ મસાલાનો ઉપયોગ કર્યા વગર આજે આપણે ડુંગળી બટેટાનું છાલવાળું શાક બનાવવાના છીએ. આપણે લસણની કઢીને ખાંડી લેશું, એટલે કે લસણવાળી ચટણી આપણે તૈયાર કરશું. અડધીથી પોણી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી અને આપણે લસણવાળી ચટણી તૈયાર કરી લેવાની છે, એટલે ખાંડી લેવાનું છે. તો ગેસ ચાલુ કરીને આપણે કુકર રાખી દીધું છે અને એમાં આપણે તેલ ઉમેરશું. તો 2 નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું ને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી જેટલું જીરું મૂકશું. જીરુંને સરસ ફૂટવા દેશું. અહીંયા આપણું જીરું સરસ ફૂટી ગયું છે, તો 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. અહીંયા આપણે ડુંગળી પણ ઉમેરી દેશું. સાથે જ આપણે છાલવાળા બટેકા પણ ઉમેરી દઈશું. આ શાક બહુ મીઠું થાય છે. ટમેટું પણ આપણે લસણવાળી જે ચટણી તૈયાર કરેલી એ ઉમેરી દઈશું. સરસ હવે આપણે ડુંગળી, બટેટા અને લસણવાળી ચટણીને સાતડી લેશું. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. થોડી અહીંયા મને ચટણી ઓછી લાગે છે એટલે અડધી ચમચી જેટલી લાલ મરચું પાવડર ઉમેરીશું. બધું સરસ આપણે મિક્સ કરી દઈશું.
જે પ્રમાણે તમારા ઘરની અંદર તીખું ખવાતું હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર તમારે ઉમેરવાનું. થોડા લીલા ધાણા આપણે ઉમેરશું, થોડા ગાર્નિશ માટે રાખશું. મસાલાથી કોટ આપણા ડુંગળી અને બટેટા સરસ થઈ જાય, સરસ સતળાઈ જાય, પછી આપણે જે પ્રમાણે રસો જોતો હોય એ પ્રમાણે પાણી ઉમેરવાનું. તો અહીંયા આપણે અડધાથી પોણા ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. તો અહીંયા આપણે રસાવાળું શાક કરીએ છીએ એટલે પોણા ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું છે. કુકર બંધ કરી અને આપણે 2થી 3 સીટી લઈ લેશું, એકદમ શાક ચડી જાય ત્યાં સુધી. તો અહીં આપણે કુકરમાંથી જાતે જ હવા નીકળી ગઈ છે. હવે આપણે જોઈ લેશું. અહીંયા આપણું મસ્ત એવું ડુંગળી બટેકાનું શાક તૈયાર થઈ ગયું છે. બટેકા પણ સરસ ચડી ગયા છે. સર્વિંગ બાઉલમાં શાકને સર્વ કરી લેશું. તો અહીંયા તૈયાર છે આપણું કાઠિયાવાડી ડુંગળી બટેકાનું શાક. એકદમ સિમ્પલ એવું છે, ખાવામાં ખૂબ જ મજા આવે છે. ખીચડી સાથે ખાવાની મજા આવે છે, રોટલા સાથે, ભાખરી સાથે કે પછી રોટલી સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે. ઉપરથી આપણે લીલા ધાણા ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.